ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની જયંતી ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત રત્ન ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારીજીની જન્મ જયંતિના દિને ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અટલ બિહારી વાજપેયી એક અનંત કવિ હતા ત્યારે તેમની જન્મ જયંતિ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કાવ્યાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દસ જેટલા કવિઓ દ્વારા તેઓના જીવન કથાને કાવ્યાત્મક રૂપે લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું આ સાથે જ ભાજપના આગેવાનો દ્વારા તેઓની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ માણોતીસિંહ અતોડડિયા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરુણશે રાણા મહામંત્રી નિરલ પટેલ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા આગેવાનોએ અટલજીની જન્મ જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન પર હાથ ધર્યું હતું અને સાફ સફાઈ પણ કરી હતી હવે શેરનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ભરૂચૈય ભારત કરોડો ભારતીયોના જેમનું સ્થાન છે તેવા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિનને ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી આજ સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યું છે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી દ્વારા દસ જેટલા કવિઓ દ્વારા અટલ બિહારી વાજપેયીના જીવન પર કવિતાઓ રજૂ કરીને જન્મદિનને પુષ્પાંજલિ અર્પણ કરીને અહીંયા આગળ આજે સુશાસન તરીકે ઉજવણી કરી છે